હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને વાગી રહ્યા છે અત્યારે સવારના 9 અને અમારે અત્યારે છે ને ફૂલ ધોમ વરસાદ ચાલી રહ્યો છે અત્યારે. આમ જો ફેમિલી, જો કે બેકગ્રાઉન્ડના અવાજથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે કેવો વરસાદ આવી રહ્યો છે. કન્ટિન્યુ રાત્રે પણ વરસાદ હતો, ગઈકાલે પણ વરસાદ હતો. આમ તો 2 દિવસથી ચાલુ છે, આજે ત્રીજો દિવસ થયો છે. તમે મારો વ્લોગ પણ જોયો હશે ત્યારે હજુ સ્ટાર્ટ થયો હતો અને અત્યારે એવો વરસાદ આવે છે ને કે વાત ના પૂછો. અને એમાં પણ અત્યારે આપણા ગામમાં કથા પારાયણ છે અને આજે ત્રીજો દિવસ છે. લાઈટ જતી રહી છે ને ફ્લેશ લાઈટ થી અમે વ્લોગ લઈએ છીએ. મમ્મી આટલા બધા રેડી થઈને બેઠા. હે મમ્મી, મમ્મીને ને પપ્પાને આજ હવનમાં બેસવાનું હતું.
હા
હે ને મમ્મી?
હા હા
અહીંયા જો બધા ફ્લેશ લાઈટ થી હવે તમને બતાવીએ છીએ, કારણ કે લાઈટ નથી અને એકદમ અંધારું છવાઈ ગયું છે.
હા.
તો મમ્મી શું થશે હવે?
શું થશે ભાઈ, કુદરતની કળા છે, એને કોણ પોકે? આપણા હાથે કઈ વસ્તુ નથી આ.
સાચી વાત.
આ બધું ભગવાનનું હાથની વસ્તુ છે.
હા,
કુદરત જે ધારે એ કરીએ કેવું છે.
ફાઇનલી 3 કલાક પછી અત્યારે વરસાદ બંધ રહ્યો છે. કેટલા વાગે તો કઈ ખ્યાલ જ નથી, હમણાં હું તમને કહું. અને મમ્મી જો રેડી છે. હવે પપ્પાનો ફોન આવ્યો તો અમે લોકો જઈ રહ્યા છીએ હવે મંદિર બાજુ. તમે જુઓ છો કે 2 દિવસથી સતત વરસાદ રહે છે અને આ જો કે આગાહી તો હતી પણ ઓલરેડી આપણે તારીખને એવું બધું વહેલા ડિસાઈડ થઈ ગયેલું હોય એટલે પછી કંઈ ચેન્જીસ થયા નહોતા. પણ વરસાદ આટલો બધો આવ્યો ને એ પછી આપણે તાત્કાલિક બધું અત્યારે આયોજન જે બી કંઈ કરેલું હતું એમાં ચેન્જીસ લાવીને તો પણ આજે જે હવન થવાનો હતો, પાટલા બેસવાના હતા, એની પણ અત્યારે વ્યવસ્થા બધી ચેન્જ કરીને અહીંયા તમે પાછળ જોઈ શકો છો ત્યાં અમારા જીનમાં આયોજન કરી દીધેલું છે અત્યારે અને ઓલરેડી હવન ચાલુ થઈ ગયો છે.
તો ત્રીજા દિવસનું સવારનું સેશન છે એ તો બંધ રાખવામાં આવેલું છે, છતાં પણ અહીંયા તમે જોઈ શકો છો કે બધાને આયોજકોનો પણ ઉત્સાહ વધારવા માટે બધા અત્યારે ધૂન કરવા લાગી ગયા છે. અને સૌપ્રથમ તો બધાનો આયોજકોનો હું એટલો આભાર માનું કે આવી શોર્ટ ટાઈમમાં આવી પરિસ્થિતિ બની છતાં પણ એ લોકોએ સારું એવું આયોજન કરીને અત્યારે પાટલા પણ બેસાડ્યા છે. અને આવતીકાલે જો કદાચ વાતાવરણમાં સુધાર આવશે તો ફરીથી આપણે કથા છે એ કન્ટિન્યુ રાખશું.
કુલદેવી માં, કુલદેવી માં, કુલદેવી માં, ભગવતી દેવી નમો વરસે પાપ વિનાશિની બહુ પરસે શુંભ નિશુંભ કપાલ જય પ્રણમામિ તુજે.
લક્ષ જમવા આવી ગયું તું? તો અહીંયા અમારે ફળિયું આવ્યું, પણ હું એમની પહેલા જમવા આવી ગઈ, મેં જમી લીધું અને આ બધા બાકી રહી ગયા હતા એટલે ને, પણ મેં એમને જમી લીધું.
કેશવન્યમ નરફલમ મંગળામ.
પૂજાકરણાત્કમેર્મુદા ધર્મનંતરવહં કિરીટરે.
ઓમ શિરસ્વ શિવાસુદેવો નરનારાયણ પ્રભો.
ભક્તિ ધર્માત્મજો જન્મ કૃષ્ણો નારાયણો હરિ.
શ્યામો ધર્મિકો ભુક્તિનંદન
બૃહદ્રથરઃ સુપ્તો રાધાકૃષ્ણશ્ચ દેવતઃ.
પ્રિય કાલી ભૈરવાત્યવિભીષણઃ
જીતેન્દ્રિયચિદાહારસ્તીવ્રવૈરાગ્ય આસ્તિકઃ.
યોગેશ્વરો યોગકલા પ્રોક્તેરપि ધૈર્યવાન
જ્ઞાની પરમહંસશ્ચ તીર્થકૃત્યર્થિકાર્થિકઃ.
સમાધિસનંદિત્યો જ્ઞાનદર્શનપ્રિય.
શુદ્ધસ્વરસ્વતંત્રશ્ચ બ્રહ્મ.
યોગિની ભૈરવ દેવા, જેને આંગણે તુલસીનો ક્યારો, શાલિગ્રામની સેવા, મંગલ કરું આરતી. યોગિની ભૈરવ દેવા, સંત મળે તો મહાસુખ પામો, સંત મળે તો મહાસુખ પામો. ગુરુ
અમે લોકો આયા છીએ હનુમાનજીના દર્શને, કારણ કે આજે હનુમાનજીને છે ને કેકનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો છે. ફેમિલી, કેવો લાગ્યો અમારો આજનો આ વ્લોગ? વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર સબસ્ક્રાઇબ કર્યા વગર જતા નહીં. તો મળીશું હવે ફરીથી આપણે નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.